નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સુરતમાં મીલમાં ડ્રમ ફાટ્યું, મૃત્યુ આંક 5 થયો, 95% દાઝેલા વધુ બે મહિલા અને યુવકનું મોત. આર્થિક વળતરની માગ સાથે મહિલાઓએ ચક્કાજામ કર્યો. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામની સંતોષ ટેક્સટાઇલ્સ મિલમાં સર્જાયેલી દુર્ઘટનામાં દાઝી ગયેલા વધુ બેના સુરતની ખાનગી હોસ્પિટલમાં મોત થયા છે. 2 દિવસ પહેલાં એક મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું, જેથી મૃત્યુ આંક 5 પર પહોંચ્યો છે. ત્યારે આજરોજ મહિલા દ્વારા રસ્તો ચક્કાજામ કર્યો હતો. મૃતક યુવકના પરિવારજનોએ વળતરની માગ સાથે અને શેઠને બોલાવવાની માગ સાથે વિરોધ કર્યો હતો. તેના પગલે ભારે હોબાળો મચી ગયો હતો. હાલ પોલીસ દ્વારા આ મામલે પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર પલસાણા તાલુકાના જોળવા ગામમાં આવેલી સંતોષ ટેક્સટાઇલ મિલમાં 1 સપ્ટેમ્બરના રોજ કેમિકલ ભરેલું ડ્રમ અચાનક ફાટતા ભીષણ આગ ફાટી નીકળી હતી. આ દુર્ઘટનામાં બે કામદારોના ઘટના સ્થળે જ મોત થયા હતા, જ્યારે 15થી વધુ લોકો ઘાયલ થયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ, 108 એમ્બ્યુલન્સ અને કડોદરા તેમજ પલસાણા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આ ઘટનામાં દાઝી ગયેલા 11 જેટલાને સુરતની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. 2 દિવસ પહેલાં એક પ્રિયંકા દેવી નામની 36 વર્ષીય મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે આજે 35 વર્ષીય જોગેન્દ્ર પ્રજાપતિ અને 27 વર્ષીય પ્રીતિસિંહનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. આજે એક જ દિવસમાં બેના મોત થતાં પરિવારજનો દ્વારા આર્થિક વળતરની માગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. ઉધના વિસ્તારમાં આવેલી ખાનગી હોસ્પિટલમાં મોત થયા બાદ પરિવારજનો દ્વારા રોડ પર બેસીને ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ઘટના અંગેની જાણ થતાં પોલીસ પણ દોડી આવી હતી અને પરિવારજનોને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. પરિવારના ગીતાસિંઘે જણાવ્યું હતું કે આજે 7 દિવસ થઈ ગયા છતાં પણ સંતોષ મિલના માલિક અહીં એક પણ દર્દીને જોવા માટે આવ્યા નથી. જ્યારે રસ્તો જામ કરવામાં આવ્યો ત્યારે હવે પોલીસ આવી છે અને બોડી લઈને જાઓ, અમે ન્યાય અપાવીશું તેમ કહી રહ્યા છે. ગરીબને પણ ન્યાય મળવો જોઈએ. શેઠ આવે અને તેમની પત્નીની માગ છે કે જાણે અને તેને પૂરી કરે તેવી અમારી માગ છે. રેખા પ્રજાપતિ, મૃતક જોગેન્દ્રની પત્નીએ જણાવ્યું હતું કે મારા પતિ સંતોષ મિલમાં કામ કરવા ગયા હતા અને ત્યાં ડ્રમ ફાટતા 15-20 મિનિટ પછી આગ લાગી ગઈ હતી. આ ઘટનામાં 21 જેટલા લોકો ઘાયલ થયા છે અને બીજા બધા બીજા બધાનું મોત થયું છે. અહીં 11 જેટલા દાઝી ગયેલા અને દાખલ કરવામાં આવ્યા હતા. અહીં 3 લોકોના મોત થયા છે. મારા પતિનું 2 વાગ્યે મોત થઈ ચૂક્યું છે. અમે ઘણા સમયથી કહી રહ્યા છીએ કે શેઠને બોલાવો, પણ બધા અમને કહી રહ્યા છે કે મૃતદેહ લઈ જાઓ, તમને ન્યાય મળશે. જોકે અમે કહી રહ્યા છીએ કે શેઠ અહીં આવી અમને શું આપશે, ત્યારબાદ જ અમે બોડી સ્વીકારીશું. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના જોળવા ગામમાં આવેલી સંતોષ ટેક્સટાઇલ મિલમાં કેમિકલ ભરેલું ડ્રમ અચાનક ફાટતા ભીષણ આગ ફાટી નીકળી હતી. આ દુર્ઘટનામાં અનેક લોકો ઘાયલ થયા હતા. ડ્રમ ફાટતાની સાથે જ મિલમાં અફરાતફરી મચી ગઈ હતી. Botad Dastak news, LD Makwana, Botad.